ફિલ્મ છે જે દર્શકોને સારો સંદેશો આપી જશે. આ ફિલ્મની ખાસ વાત તેની સ્ટોરી લાઈન અને કલાકારો છે જેમણે આમાં અદ્ભુત કામ કર્યું છે. ઘણી બધી ગુજરાતી ફિલ્મો આવી પણ આ એક અલગ પ્રકારની કોમેડી ફિલ્મ છે જેમાં દર્શકો પેટ પકડીને હસશે અને ફૂલ મનોરંજન લઈને થિયેટરમાંથી બહાર આવશે. બબલી બિન્દાસ ટૂંક જ સમયમાં થિયેટરમાં રિલીઝ થવા તૈયાર છે. ચોક્કસ આ ફિલ્મ દર્શકોને ખૂબ પસંદ આવશે. એની સાથે સાથે આગામી ફિલ્મ લાંછનનું પણ પોસ્ટર લોન્ચ કરવામાં આવ્યું.
આપનો પરિચય?
Yes, hi, my name is Naisarg Mistry. હું થોડા વર્ષોથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં વર્ક કરી રહ્યો છું અને અમારી ફિલ્મ આવી રહી છે બબલી બિન્દાસ.
બબલી બિંદાસમાં શું રોલ અને કેવો અનુભવ?
બબલી બિંદાસમાં જિગ્નેશ નામનું કેરેક્ટર છે મારું, જે સુરત બેઝ છે અને એકદમ અલગ ટાઈપનું કેરેક્ટર આખી ફિલ્મમાં તમને જોવા મળશે કે જે એકદમ સીધો સીએ ટાઈપનો છોકરો છે અને ક્યાં આવીને ભરાઈ ગયો છે અને શું ધમાલ થાય છે એ આખી તમને થ્રુ આઉટ ફિલ્મ ખબર પડશે અને બહુ જ સરસ અને અલગ કેરેક્ટર છે જે તમને ફિલ્મ જોયા પછી જ ખબર પડશે.
શું મેસેજ ફિલ્મથી?
ફિલ્મથી એક ખાસ એવો મેસેજ પાસ કરીએ છીએ અમે લોકો કે તમે સમાજની અંદર મતલબ ગમે ત્યાં રહો છો, ગમે તે એક્ટિવિટી કરો છો, પણ તમારું જીવન તમે કેવી રીતે સારી રીતે જીવી શકો છો અને મા બાપના સંસ્કાર, મતલબ તમારા છોકરાઓ પણ કંઈ પણ આડી દિશામાં જતા હોય છે તો એ મા બાપ કેવી રીતે સીધી દિશામાં લાવી શકે છે એ છે. અને એ સિવાય ખાસ તો તમારે મગજ સાઈડમાં મૂકી અને ફિલ્મ જોવા જવાનું છે, કારણ કે ફિલ્મની અંદર તમને એટલી મજા આવશે અને એટલું હસવું આવશે કે એની ના પૂછો વાત.
છે રિતુ.
આ મૂવીમાં કેટલો અનુભવ?
કેટલો?
કેટલો અનુભવ ફનિંગમાં આપણે બધા રોલ કર્યા છે, પણ આ મૂવીની ખાસિયત શું?
આ મૂવીની ખાસિયત એવું છે કે લાઈક બધી ફેમિલી આ મૂવીને રિલેટ કરી શકશે, કેમ કે બધી ફેમિલીમાં સિસ્ટર સિસ્ટર હોય કે બ્રધર સિસ્ટર હોય, તો જે બ્રધર સિસ્ટરનો જે ફન છે, લાઈક ફેમિલી ફેમિલી ડ્રામા કઈ રીતનું હોય, લાઈક કોમેડી એ ટાઈપનું છે કે પ્રોપર આપણા ફેમિલીમાં જે કોમેડી થઈ રહી હોય કે આપણા ફેમિલીમાં જે પ્રોબ્લેમ થઈ રહ્યા હોય એ બધા જ લોકો રિલેટ કરી શકશે.
કોઈ ખાસ આનાથી સંદેશ મળશે શું? એટલે બીજી ઘણી ફિલ્મો આવી છે તો આમાં શું અલગ રહેશે?
એ તો તમારે જ્યારે થિયેટર્સમાં આવશે તમને જોઈને જ ખબર પડશે, પણ હું એટલું કહીશ કે તમને બહુ જ મજા આવશે, તમને બહુ જ હસવું આવશે અને એકે એક કેરેક્ટર એટલા જ ગ્રેટ, બધા જ આર્ટિસ્ટે એટલું ગ્રેટ કર્યું છે, ડિરેક્ટરે પણ એટલું ગ્રેટ વેમાં ડિરેક્ટ કર્યું છે, તો તમને લોકોને બહુ જ મજા આવશે.
ગ્રેન્સી કનેરિયા.
આ ફિલ્મમાં શું રોલ?
મારો રોલ છે ને અન્યા કેરેક્ટર છે, એ બેઝિક સિસ્ટર છે એન્ડ બહુ જ ક્યુટ, બહુ જ બબલી એનો વોઇસ છે, એની નાદાની જે કહેવાય અને નાની નાની વસ્તુમાં એ એક સારો માહોલ ઊભો કરે છે ફિલ્મમાં. નાના નાના પંચીસ આવે છે એના. So this is the character basically.
શું મેસેજ આ ફિલ્મથી, કેમ કે અત્યારે નાના બાળકોને મોબાઈલની ટેવ પડી છે, મોબાઈલ જોવાની ટેવ પડી છે, તો આ ફિલ્મમાં શું નવું મેસેજ છે?
બેઝિકલી અગર મેસેજની વાત કરીએ ને તો મોબાઈલની એટલે લાઈક કઈ?
Like gaming and social media.
Okay, so what's the question?
બાળકોને જોવાની. આપનું નામ?
મારું નામ ક્રીના પાઠક છે.
પરિચય આપજો.
હા, મારું નામ છે વસંત નારકર. છેલ્લા 30 વર્ષથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છું, as a writer, as a director અને એઝ એ એડિટર. આ મારી લગભગ 15 કે 16મી ફિલ્મ છે. મેં લગભગ જીવનમાં ઘણું બધું કામ કર્યું છે. મલ્લિકા સારાભાઈ સાથે 10 વર્ષ સતત એમની સાથે મેં ડાયરેક્શન ને એ બધું કરેલું છે. ઘણી બધી short movies, albums, documentary films ને એ બધું બનાવેલું છે. બે હિન્દી મૂવી પણ બનાવેલી છે મારી કારકિર્દીમાં. અને બીજું હવે આપવું છું.
આજે જે ખાસ ઇવેન્ટ છે એના વિશે થોડું.
જી હા, હમણાં એક નવો ટ્રેન્ડ આવ્યો છે સોંગનો, કે લિરિકલ સોંગ. લિરિકલ સોંગ એક એવું છે કે જેની એક આખી અલગ જ ટેકનિક સાથે બનાવે છે એ લોકો સોંગ. અને એ લોકોએ અમે ગુજરાતીમાં બનાવ્યા છે, લોકોએ પણ બીજા ગુજરાતી ફિલ્મોમાં આવેલા છે, પણ અમે લોકોએ પણ એક આ પ્રયાસ કર્યો છે લિરિકલ સોંગ બનાવવાનો, જે અમારું ખૂબ જ સુંદર રોમેન્ટિક સોંગ છે. એ રોમેન્ટિક સોંગને અમે લિરિકલ સોંગ બનાવ્યું છે અને એનું આજે અમારું લોન્ચિંગ છે યુટ્યુબ ઉપર. અક્સ ફિલ્મ્સની જે યુટ્યુબની ચેનલ છે એના પર આજે લોન્ચિંગ છે. એના માટે તેમજ અમારું જે પોસ્ટર આજે અમે રિલીઝ કરવાના છે તેની આ પાર્ટી છે.
આપનો પરિચય આપજો.
તમારો પરિચય?
મારું નામ નિરાલી ઓઝા છે. હું ગુજરાતની જ છું અને આના પહેલાં મેં સરપંચ ફિલ્મ કરેલી છે ગુજરાતીમાં. તમિલમાં મેં ફિલ્મ કરી છે, એનું નામ છે કના. હિન્દીમાં મેં ફિલ્મ કરી છે, એનું નામ છે શાબાશ મિથ્થુ અને Mr and Mrs Mahi. I am been the part of that film.
આ જે મૂવી છે, આપનો અનુભવ કેવો?
જી, અનુભવ આ ફિલ્મના બારામાં કહીશ તો આ ફિલ્મ બબલી બિન્દાસ બહુ જ ફની ફિલ્મ છે અને આ ફિલ્મમાં બહુ બધા કેરેક્ટર્સ છે, આખું ફેમિલી ડ્રામા પર છે, તો જેટલા કેરેક્ટર્સ છે એ બધા એઝ અ ફેમિલી જ થઈ ગયા છે અને એઝ I said કે બહુ ફની ફિલ્મ છે, તો ફિલ્મ કરવામાં પણ બહુ જ મજા આવી છે.
તમારો શું રોલ છે આમાં?
મારું બબલી રોલ છે. I am the Babli of the film and Babli એક બહુ અમેઝિંગ કેરેક્ટર છે. આપ લોગ સૌ જોશો તો આપ સૌને મજા આવશે. બબલી બિંદાસના ના બબલી પરથી જ દેખાય છે કે બબલી છે એકદમ, and she is the ગુંડી of the family, you can.
ક્યારે લોન્ચ થવાની?
લોન્ચિંગ આપને કહેશે થોડીક વારમાં, દિવાળી આસપાસ.
મેમ, મેડમ, આ પિક્ચર મૂવી કેટલા દિવસમાં અને કયા સિટીમાં વધારે શૂટ કરવામાં આવી છે?
મોસ્ટલી આખું અમદાવાદમાં જ શૂટ કરેલું છે. 15 ટુ 20 ડેઝના અંદર we shot the film and that's it.
અને પબ્લિકને તમે શું મેસેજ આપવા માંગશો?
પબ્લિકને અમે હસાવવા માંગીએ છીએ, કારણ કે પબ્લિક આજકાલ બહુ બધા મેસેજ પોતે ગ્રહણ કરી જ લે છે. They need laughter in their life, so this film is all about happiness and family connection કહી શકો અને ફેમિલી લોકોના રિલેશન કહી શકો, જે દાદા અને ગ્રેન્ડ ડોટરનો રિલેશન હોય, ફાધર ડોટરનો રિલેશન હોય, in a different way we are showing it.